દૂધીની એક સરસ વાનગી લઈને આવી છું કે જે તમે દૂધી નહીં ભાવતી હોય ને એવી વ્યક્તિને પણ દૂધી ખવડાવી શકો અને પંજાબી શાક ખાતા હોય ને એવો જ ટેસ્ટ આવશે. એટલે કે દૂધીના કોફ્તાનું શાક બનાવીશું અને એટલું ટેસ્ટી શાક બનશે ને કે તમારા બાળકોથી લઈને મોટેરા સુધી બધાને ખૂબ ભાવશે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ દૂધી છે, વજનમાં 400 ગ્રામ છે અને આ રીતે કુમળી અને તાજી હોય ને એવી લેવાની. તો ઉપર અને નીચેનો ભાગ કાપી નાખ્યા બાદ જરા ચાખી લેવાની કે કડવી તો નથી ને. ત્યારબાદ પીલર વડે આપણે એની છાલ ઉતારી લઈશું અને મોટા ટુકડામાં કટ કરી લેવાની છે, કારણ કે હું ચોપરમાં એને ચોપ કરવાની છું. તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ દૂધી સરસ કુમળી છે, બીજનો ભાગ પણ જરા પણ કડક નથી. અને દૂધીમાં જો પાકા બીજ હોય ને કડક, તો એટલો ભાગ તમે રિમૂવ કરી દેજો. તો હવે એને ચોપરમાં લઈને બારીક રીતે ચોપ કરી લઈએ. જુઓ, આ રીતે બારીક ચોપ કરી છે અને તમે ચોપર ના હોય ને તો છીણી વડે પણ છીણી લો તો ચાલે. હવે બાકીની દૂધી પણ મેં આ રીતે ચોપ કરી લીધી. હવે દૂધીને આ રીતે હાથ વડે પ્રેસ કરીને અથવા તો કોટનના સાફ કટકામાં લઈને દૂધીનું પાણી આપણે કાઢી નાખીશું. અને તમને થશે કે અરે પાણી તો કાઢી નાખ્યું તો હવે દૂધીના ગુણ તો બધા નીકળી ગયા, પરંતુ ના, આ પાણી પણ આપણે ફેંકવાનું બિલકુલ નથી, એનો ઉપયોગ પણ આપણે કરીશું. હવે આ દૂધીને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈશું અને ત્યારબાદ મસાલામાં તીખાશ ખાતા હોય એ મુજબ લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન લસણની પેસ્ટ, હાફ ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને હાફ ટીસ્પૂન ખાંડ ઉમેરીશું કે જે બિલકુલ ઓપ્શનલ છે. 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 2 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેર્યો અને લીંબુ ઉમેર્યું છે એટલા માટે જ થોડી અમસ્તી ખાંડ ઉમેરી છે. અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને આપણે કોફતા માટે મિશ્રણ તૈયાર કરી રહ્યા છીએ. 2 ટીસ્પૂન જેટલું તેલનું મોણ દઈએ. ત્યારબાદ લોટ ઉમેરીએ તો 4 ટેબલ સ્પૂન જેટલો રવો, આ મારો મોટો રવો છે, તમારા ઘરમાં જે રવો હોય તે લઈ લેજો. અને અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. લોટ આપણે મિક્સ કર્યા બાદ જરૂર લાગશે ને તો ફરીથી ઉમેરીશું, કારણ કે દૂધીનું પાણી કાઢી નાખ્યું પરંતુ તેલ મસાલા સાથે મિક્સ થઈને દૂધી ફરીથી થોડું પાણી રિલીઝ કરશે અને મિશ્રણ નરમ બનશે.
તો બીજો 3 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ મેં ઉમેર્યો અને 1/4 કપ જેટલી બારીક ચોપ કરેલી કોથમીર ઉમેરી. અને આ કોફતાનો લોટ વધુ પડતો કડક પણ નથી રાખવાનો, એને થોડો સેમી સોફ્ટ રાખવાનો કે જેથી કોફતા અંદર સુધી સરસ રીતે કૂક થઈ જાય અને સોફ્ટ બને. તો 5 મિનિટ એને રેસ્ટ આપીશું અને ત્યારબાદ 5 મિનિટ બાદ જુઓ, આ રીતે કોફતાને આપણે શેપ આપી શકાય એ રીતે આપણે વાળી લેવાનો છે. તો આ રીતે બધા કોફતાને વાળી લઈએ અને અગાઉ કહ્યું એમ કોફતા આપણે ડીપ ફ્રાય નથી કરવાના, પરંતુ અપમના પાનમાં બનાવીશું. તો આ અપમનું પાન છે, તેમાં થોડું તેલ મૂકીએ અને ત્યારબાદ કોફતા મૂકીશું અને ગેસની આંચ સ્લોથી મીડિયમની વચ્ચે રાખવાની, હાઈ ફ્લેમ પર નથી કરવાનું અને ઢાંકણ ઢાંકીને થવા દઈએ. ત્યાં સુધીમાં બીજા ગેસ પર એક કઢાઈમાં 2 ચમચી તેલ મૂક્યું અને 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીએ અને ત્યારબાદ 3 મીડિયમ સાઇઝના કાંદાને મોટા ટુકડામાં કાપી લીધા છે એ ઉમેર્યા. 5 મોટી કળી જેટલું લસણ છે અને કાંદા સરસ કૂક થઈ જાય જલ્દી એટલા માટે દૂધીનું પાણી જે આપણે સાઈડ પર રાખ્યું છે એ થોડું એડ કરીશું. પાછળથી બાકીનું એડ કરીએ અને ઢાંકીને થવા દઈએ. અને કાંદા થાય ત્યાં સુધીમાં આપણે અપમના પાનને જોઈ લઈશું અને કોફતાની સાઈડને થોડી પલટાવી લઈએ. જુઓ, નીચેથી સાઈડ કૂક થવા માંડી છે તો પલટાવી લઈએ. અને અગાઉ કહ્યું એમ ગેસની ફ્લેમ બિલકુલ હાઈ નહીં કરતા, નહીંતર કોફતા તરત લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો બધા કોફતાને ઉલટાવી લઈને ફરીથી થોડું તેલ મૂકીશું અને ઢાંકીને બીજી સાઈડે પણ કૂક થવા દઈએ અને કાંદા જોઈ લઈએ. કાંદા થોડા કૂક થાય એટલે હવે આપણે એની અંદર ટામેટાં ઉમેરીશું. તો 4 ટામેટાને મોટા ટુકડામાં કાપી લીધા છે અને દૂધીનું પાણી જે બચ્યું છે એ પણ ઉમેરી દઈએ અને 12થી 15 કાજુ ઉમેરીશું. તમે દૂધીનું પાણી ઓછું હોય ને તો સાદું પાણી પણ લઈ શકો, એટલે ટામેટાં સરસ ગળી જાય અને કૂક થવા દઈએ. હવે આ કોફતા જોઈ લઈએ, પલટાવી લઈએ, હજી થોડી વાર છે. અને આ કોફતાની ખાસ વાત એ છે કે એક તો આપણે અપમના પાનમાં બનાવીએ છીએ અને બીજું કે કોઈ સોડાનો યુઝ નથી કર્યો. તો હવે આપણે ટામેટાને થોડી વાર છે હજી, પરંતુ આ સ્ટેજ પર આપણે મસાલા ઉમેરીશું. તો તીખાસ મુજબ લીલા મરચાંની પેસ્ટ, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, હાફ ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીએ અને મિક્સ કર્યા બાદ ઢાંકીને થવા દઈએ.
હવે કોફતાને જોઈ લઈશું. તો જુઓ, કોફતા બધી બાજુથી સરસ રેડી થઈ ગયા છે. તો એને કાઢી લઈએ અને બાકીના જે કોફતાનો લોટ છે એ પણ આ જ રીતે આપણે અપમના પાનમાં રેડી કરી લઈશું અને મીડિયમ ટુ સ્લો આંચ પર આપણે બધા કોફતાને પલટાવીને આ રીતે કૂક કરવાના. અને હા, એક બેચ રેડી થતાં લગભગ 10એક મિનિટ લાગશે. અને હવે જુઓ, ટામેટાં સરસ ગળી ગયા છે. તો ગેસ બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈએ અને થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કોફતાનો જે બીજો લોટ મૂક્યો છે ગેસ પર એને ચેક કરી લઈશું. તમે આ રીતે એકલા કોફતા ખાવા માટે પણ ઓછા તેલમાં બનાવી શકો. હવે કાંદા ટામેટાના મિશ્રણને આપણે મિક્સર જારમાં લઈને બારીક પેસ્ટ બનાવી લઈએ અને એને પેસ્ટને બાજુ પર રાખીશું. અને ત્યાં સુધીમાં પેસ્ટ બનાવ્યા બાદ કોફતા પણ થઈ ગયા હશે. તો આ રીતે બાકીના કોફતાને પણ આપણે કાઢી લઈશું. હવે જે કડાઈમાં ટામેટાં અને કાંદા સાંતળેલા એમાં 1 ચમચી તેલ અને 1 ચમચી ઘી લઈએ. તેલ ઓલરેડી લઈ લીધું છે મેં. અને 1 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીને આ પેસ્ટ ઉમેરી દઈએ. કાંદા ટામેટાં આપણા ઓલરેડી કૂક છે એટલે વધારે ઉકાળવાની જરૂર નથી, પરંતુ આ ગ્રેવી થોડી ઘટ્ટ જણાય ને તો જરૂર મુજબ તમે અડધો કપ જેટલું પાણી ઉમેરી શકાય અને ત્યારબાદ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર એને થવા દેવાનું, કારણ કે કોફતા પણ થોડી ગ્રેવીને એબ્ઝોર્બ કરશે અને છાંટા ઉડે એટલે ઢાંકણું જરૂરથી ઢાંકજો. મારે પાણી એડ કરવાની જરૂર નથી પડી, એટલે 3થી 4 મિનિટ ઢાંકણ ઢાંકીને રાખ્યા બાદ હવે આ રીતે કોફતા એડ કરું છું. હું અત્યારે એક પ્લેટ જેટલા જ કોફતા એડ કરું છું તમને સર્વિંગ બતાવવા માટે. બાકી તમે જમવાના સમયના 3-4 મિનિટ પહેલાં જ કોફતા એડ કરજો, નહીંતર કોફતા વધારે પડતા પોચા થઈ જશે અને ભાંગી જશે. તો કોફતા ઉમેર્યા બાદ 2થી 3 મિનિટ મીડિયમ ગેસ પર રાખીશું અને ત્યારબાદ સર્વ કરીએ. તો જુઓ, ગ્રેવીનું ટેક્સચર પણ એકદમ પરફેક્ટ આવ્યું છે. અને હા, ગાર્નિશિંગ માટે કોથમીર મારે બાજુ પર રાખવાની રહી ગઈ છે અને મારી પાસે બીજી કોથમીર નથી એટલે મેં નથી ઉમેરી, કોફતામાં બધી ઉમેરી દીધી ભૂલમાં. તો રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મળતા રહીશું. આવજો.